India 9 News, Mirror of Truth.
Ahmedabad શહેરમાં કાયદો કોના માટે છે? જાહેર રસ્તા પર દાદાગીરી, ધમકીઓ અને પોલીસ ફરિયાદ ન લેવાતી હોવાના ગંભીર આક્ષેપ. તારીખ 26/12/2025ને સવારે 8:39 મિનિટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી દ્વારા ફરિયાદીકર્તાને ફોન કરી જણાવવામાં આવ્યું હતું કે તમારા પથ્થરો અંગેની ફરિયાદ માટે કામદારો મોકલ્યા છે, પરંતુ દરગાહની ગલી, ઉત્તમપોળ સામે કૃષ્ણ ચોક, શાહપુર ખાતે જ્યારે એએમસીના કર્મચારી કામ કરવા પહોંચ્યા ત્યારે પાંચ ઈસમોએ કામ રોકી ખુલ્લેઆમ દાદાગીરી કરી. પૂનમ મગનભાઈ સિલાજીયા, યોગેશ પૂનમભાઈ સિલાજીયા, ભગવતી મનુભાઈ સિલાજીયા, તિલક મનુભાઈ સિલાજીયા, પિંકી ભગતભાઈ સહિત અન્ય દ્વારા કામ અટકાવવામાં આવ્યું. ફરિયાદ કરતા જણાવે છે કે એએમસી કર્મચારી દ્વારા 2થી 3 વખત ફોન કરીને કામ કરવા દેતા નથી, ધમકીઓ આપે છે એવી જાણ કરવામાં આવી. પરિસ્થિતિ ગંભીર બનતા માનનીય ધારાસભ્ય કૌશિકભાઈ જૈન સાહેબ, એએમસી અધિકારીઓ ભરતભાઈ વાગડિયા સાહેબને જાણ કરવામાં આવી. ફરિયાદ કરતા જે સિનિયર એડવોકેટ છે તેમને જાહેરમાં અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ખુલ્લેઆમ ધમકીઓ આપવામાં આવી. પરિસ્થિતિ કાબુ બહાર જતા સવારે 10:47 વાગે 112 પર કોલ, પોલીસ વાન સ્થળે પહોંચી અલ્તાફભાઈ શેખ સહિત પોલીસ કર્મચારીઓ આવ્યા. પરંતુ પ્રશ્ન એ છે કે પોલીસ આવી છતાં કામ કેમ ન થયું? જાહેર રસ્તા હોવા છતાં દાદાગીરી ચાલુ કેમ? સ્થળ પર પહોંચેલા એએમસીના અધિકારી રવિભાઈએ ફોટો વિડીયો ઉતારી સ્પષ્ટ કર્યું કે આ રસ્તો 70 વર્ષ જૂનો જાહેર માર્ગ છે. લોકોને આવન જાવનમાં અવરોધ ઊભો કરવામાં આવી રહ્યો છે. રસ્તો બંધ કરી દેવાની ધમકીઓ અપાઈ રહી છે. પોલીસ અને એએમસીના કર્મચારીઓને સમજાવ્યા છતાં દાદાગીરી ન માને. અંતે ફરિયાદી કરતાને શાહપુર પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા, પરંતુ એફઆઈઆર લેવાની જગ્યાએ અરજી લેવા કહેવામાં આવ્યું. બપોરે 12:59 વાગે 14/4/49 પર ફરિયાદ, જેમાં સ્પષ્ટ જણાવ્યું કે ફરજ પરના ઇન્વે પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો. જાહેરમાં સિનિયર એડવોકેટને જાનથી મારી નાખવાની ધમકીઓ મળે, એએમસીનું કામ રોકાય, જાહેર રસ્તો બંધ કરવાની દાદાગીરી થાય અને છતાંય એફઆઈઆર નહીં. પોલીસ નાગરિકનું રક્ષણ કરશે કે દાદાગીરીનું? કાયદો સૌના માટે સમાન છે કે પસંદગીનો? હવે નજર રહેશે શાહપુર પોલીસની કાર્યવાહી પર, એએમસીના પગલા પર અને દાદાગીરી કરનાર સામે કાયદો ક્યારે હરકતમાં આવશે. Bureau report, India 9 News.
મારું નામ એડવોકેટ આકાશ ભટ્ટ છે. હું છેલ્લા 25 વર્ષથી ગુજરાતની અલગ અલગ કોર્ટોમાં વકીલાતનો વ્યવસાય કરું છું અને શાહપુર વિસ્તારમાં 51 દરિયાપુર વિધાનસભા અને 21 દરિયાપુર વોર્ડમાં રહું છું, જન્મથી રહું છું ત્યાં. આજરોજ સવારે 8:30 વાગે મને એએમસીના અધિકારી કર્મચારી નામે રાકેશભાઈ શાહનો ફોન આવ્યો કે તમારી ઓનલાઈન કમ્પ્લેન આવેલી છે, જે પત્તમપુર સામે દરગાહની ગલીમાં કૃષ્ણ ચોક ખાતે શાહપુર વિસ્તારમાં જે જાહેર રાહદારીનો રસ્તો હોય, જે જૂનો 100 વર્ષ જૂનો રસ્તો હોય ગલીમાં, ત્યાં પથ્થર નાખવાના હોય તો તમે આકાશભાઈ આવો. એટલે હું તૈયાર થઈને ત્યાં ગયો તો ત્યાં ચાર મજૂર માણસ હતા, એક લેડીઝ બેન હતા. આ બધા ત્યાં કામગીરી ચાલુ કરવા જતા એક ભગવતીબેન મનુભાઈ દાતણિયા એવું કહેવા લાગેલા કે ભાઈ, આ માલિકીની જગ્યા અમારી છે, મારા નામનું દસ્તાવેજ છે. તે કોર્પોરેશનના જે કામ કરવા વાળા ભાઈ અને બેન હતા એ લોકોને ધક્કા મારતા હતા અને કામ કરતા અડચણ ઊભી કરી કામ રોકવાયું. ત્યારબાદ મેં 112 નંબરમાં ફોન કરવાનું વિચારતા થોડી વારમાં ચાંદખેડા રહેતા પૂનમભાઈ મગનભાઈ શિલાજીયા, એમનો દીકરો યોગેશ પૂનમભાઈ શિલાજીયા ને એમનો ભત્રીજો તિલકભાઈ મનુભાઈ શિલાજીયા તથા શિલાજીયા ભગતભાઈ ઉર્ફે નાનાભાઈ ઉર્ફે ભગતભાઈ એની દીકરી ચાંદખેડા રહે છે, એ પણ આવી ગયા, ભગવતીબેન આવી ગયા. ને આ પૂનમભાઈ મગનભાઈએ ને યોગેશભાઈએ મને જાનથી મારી નાખવાની ધમકી આપી, મને બીભત્સ ગંદી ગાળો બોલી, જાહેરમાં મારું અપમાન કર્યું. મને કે તું વકીલાત કરે છે, તારી વકીલાત કાઢી નાખીશ, તને હું વકીલાત બતાવું છું, હું આ ગલીનો માલિક છું ને મારા નામનો દસ્તાવેજ છે. પૂનમભાઈ મગનભાઈ શિલાજી આવું કહેવા લાગેલા. છેલ્લા 100 વર્ષથી એ ગલીનો રાહદારીનો રસ્તો છે, ત્યાં કોઈને પણ પાણી, લાઇટ કે ડ્રેનેજ લાઈન લેવા દેતા નથી અને કામ કરવા આવે છે કોર્પોરેશનના માણસો કાયદેસર રીતે, એમને ધમકાવે છે, દાદાગીરી કરે છે અને એમની સરકારી કર્મચારીની કામગીરીમાં રૂકાવટ કરે છે. ત્યારબાદ મેં 112 નંબર ઉપર પોલીસ કંટ્રોલમાં ફરિયાદ કરી. પૂનમભાઈ મગનભાઈ ને એમનો દીકરો ધમકી આપે છે, જાનથી મારી નાખવાની ગાળો બોલે છે ને કામ અટકાવે છે. પોલીસ આવી, પોલીસના માણસો અલ્તાફભાઈ શેખ ગરમીમાં એએસઆઈ તરીકે હતા ને અલ્તાફભાઈ શેખ દ્વારા અમને જણાવવામાં આવ્યું કે તમારે ફરિયાદ કરવી હોય તો પોલીસ સ્ટેશન ચલો, એટલે અમે ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન ગયા. ત્યાં ઇન્દોરમાં હાજર કરણસિંહ ઝાલા કરીને હતા. અમે તમામ હકીકતની બનાવની જાણ કરી તો એમણે એવું કહ્યું, ત્યાં આ પૂનમભાઈ મગનભાઈ શિલાજીયા, એમનો દીકરો યોગેશભાઈ, ભગવતીબેન તથા જયશ્રીબેન, બાબુભાઈ તથા સુંદાબેન, પ્રહલાદભાઈ, આ બધા લોકો ત્યાં આવી ગયા ને પોલીસને ગેરમાર્ગે દોરવા લાગ્યા કે અમે માલિક છીએ, માલિક છીએ. પણ કોઈ પણ જાતની દસ્તાવેજ પૂનમભાઈ મગનભાઈ શિલાજીયાના નામનું પોલીસને બતાવવામાં આવ્યું નથી. પોલીસ ત્યાંથી સ્થળ તપાસ કરવા આવ્યા, ફોટોગ્રાફ લીધો, વિડીયો લીધો. આ પૂનમભાઈનો છોકરો યોગેશ વારંવાર જાહેરમાં મારે, મારી પત્નીને, બીજી આવેલ સામાજિક કાર્યકર હંસાબેન ઓમપ્રકાશ દાતણિયા, મીનાબેન સુરેન્દ્રભાઈ દાતણિયા જે બીજેપીના કાર્યકર છે, એ આવીને સમજાવવા પડે અમને કે ભાઈ, આ રાહદારી રસ્તો છે, તારા નામનો નથી, કોર્પોરેશનના માણસોને કામ કરવા દો. ત્યાં અધિકારીઓ આવી ગયા, ત્યાં ભરતભાઈ કરીને પોલીસવાળા આવી ગયા, છતાં પણ આ લોકોએ કામ કરવા દીધું નહીં પૂનમભાઈ મગનભાઈ શિલાજીયાએ. અને પોલીસ સ્ટેશન હું ફરિયાદ કરવા ફરી ગયો કે ભાઈ ચલો ફરિયાદ લખાવી દો, તો ત્યાં મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ પીઆઈ સાહેબ હાજર નથી, પીઆઈ સાહેબને અમે પૂછીશું, વાતચીત કરીશું, પછી ફરિયાદ તમારી લેવામાં આવશે, અત્યારે તમે ખાલી અરજી આપી દો. એટલે મેં એમને વિનંતી કરી કે સાહેબ, નામદાર સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે Lalita Kumari versus state of Uttar પ્રદેશનો, એમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પણની ફરિયાદ હોય એટલે ફરિયાદ લઈ લેવી ને પછી એની તપાસ કરી શકો. તો સાહેબ, મારી ફરિયાદ લઈ લો, હું વકીલ છું છતાં મારી ફરિયાદ લેવામાં આવતી નથી ને તમે પુરાવાને બધું જોવો છો, એમની પાસે દસ્તાવેજ હોય પૂનમભાઈ મગનભાઈ શિલાજીયાના નામનું તો આપ જોઈ શકો. કે સાહેબ, મેં કાયદેસરની ઓનલાઈન ફરિયાદ કરી છે, જાહેર હિત માટે રાહદારીઓને પથ્થરો લગાવવામાં આવે ત્યાં ગંદકી થાય, મચ્છરો પડે ને સિનિયર સિટીઝનો રહે છે સાહેબ, તો ત્યાં આવવા જવામાં પડી જાય, એટલા માટે જાહેર હિતના કામમાં ને કોર્પોરેશનના માણસોની હાજરીમાં આ ત્રણ જણા જે નામવાળા છે, પૂનમભાઈ મગનભાઈ શિલાજીયા, યોગેશભાઈ પૂનમભાઈ શિલાજીયા, ભગવતીબેન તથા એમની ભત્રીજી નારાયણભાઈની દીકરી, આ બધાને અડચણ ઊભી કરી ને તિલકભાઈ મનુભાઈ દાંતરવાળા, ભગવતીબેન અડચણ ઊભી કરી. સરકારી કર્મચારીઓ હાજર છે, પોલીસ હાજર છે, છતાં બી કામમાં અડચણ ઊભી કરી અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગંદી ગાળો બોલી.
ને મારી ફરિયાદ લેવામાં આવેલ નથી. તે બાદ મેં પોલીસ સ્ટેશન ઉભા રહીને તે 14/449 પર ફરિયાદ કરી કે પોલીસ દ્વારા મારી ફરિયાદ લેવામાં આવતી નથી, તો જાહેર હિત માટે કામ કરવામાં આવે. કૌશિકભાઈ જૈન સાહેબને બી રૂબરૂ વાત કરાવી, પોલીસને એ જે પૂનમભાઈ મગનભાઈ શિલાજિયા છે એમને બી વાત કરાવી. કૌશિકભાઈ જૈન અમારા ધારાસભ્ય શ્રી છે. કોર્પોરેશનના અધિકારીઓને વાત કરાવી તથા જે હાજર ઇલોરા પોલીસ સ્ટેશનના પરમસિંહ ઝાલા સાહેબ, નામ ચોક્કસ ખબર નથી, એમની સાથે વાત કરેલી, છતાં બી આ રીતેનું વર્તન થઈ રહ્યું હોય ને જ્યારે એક એડવોકેટ, સિનિયર એડવોકેટ સાથે આવું વર્તન પોલીસ દ્વારા થાય ને જાહેર હિતમાં કામ કરવામાં અડચણ ઊભી રહે ને ફરિયાદ ના લે, તો મારી વિનંતી છે કે સામાન્ય નાગરિકો સાથે કેવું વર્તન થતું હશે? વંદે માતરમ, ભારત માતા કી જય. મારી કાયદેસરની ફરિયાદ છે, કાર્યવાહી થવી જોઈએ, મારી અપોઇન્ટમેન્ટ લેવી જોઈએ, વિનંતી છે.